બોટાદમાં જિલ્લાના આશાવર્કર બહેનોએ એકઠા થઈને વિવિધ પડતર પ્રશ્નોને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આશા વર્કર બહેનોએ યુનિફોર્મ આપવા, પગાર વધારો, કામગીરી ઓછી આપવી અને વેતન આપવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. નહીંતર
પગાર હતા 2000 શું આવે સર?
સર, અમે બધા એવા પરિવારમાંથી આવી છીએ કે જે વારે ઘડીએ સ્માર્ટફોનનો ઉપયોગ કરી શકી કે વારે ઘડીએ લઈ ન શકી, અમે
અને નકરી ઓનલાઈન કામગીરી કરવા તો સાહેબ અમારી પાસે
ઓનલાઈન કામગીરી કરી શકીએ. એક તો પછી અમારે એ છે કે અમે જે કામ કરી છીએ એ પ્રમાણનું અમને જે વેતન આપવું હોય, જે ચૂકવણું છે એ પ્રમાણનો અમારો કોઈનો પગાર નથી. હું આ આપણે બોટાદ અર્બન એકમાંથી આવું છું. હું આશા વર્કર તરીકે કામ કરું છું અને મારું નામ જુલીબેન છે.
બેન, તમે કલેક્ટરમાં આવેદન આપ્યું છે, શું માંગણી છે તમારી?
અમારે જે આવેદન આપ્યું છે, અમારે એ માંગણી છે, એક તો અમને યુનિફોર્મ છે એ સાદા આપે, પછી એક અમારો જે પગાર વધારો, જેમ કે અમને જે પગાર છે એ અમારો 2000 કે 2500 રૂપિયા જ આવે છે. તો અત્યારે તમને ખબર જ છે કે મોંઘવારી વધી છે, તો 2 કે 2500માં અમારા બહેનોનું શું થાય? અને રાતની ઓનલાઈન કામગીરી, ઓફલાઈન કામગીરીનું અમારે ઉપરથી જ એટલું બધું પ્રેશર આવતું હોય છે કે અમે આખો દિવસથી રાત લગી અમે નવરા નથી થઈ શકતા.
નામ?
મારું નામ આરતીબેન રમેશભાઈ તલસાણિયા છે, ગામ મોટી વીરવા, સરવા પીએચસી. અને હું અત્યારે અમે માંગણી કરી છે, અમે ઓનલાઈન કામગીરી અમે નહીં કરવી, અમારે ઇનિશિયેટિવ પ્રથા બંધ કરાવી છે. અને અમારે જે 42 કામગીરી જે અમારે આશા બહેનોને નાખવામાં આવી છે એ અમારે ક્રોર રૂપે બહુ જ અઘરી પડે છે અને અમારે એ કરવી એ નથી. હવે અમે એમ જ કહેવી છે કે કાં તો અમારે ફિક્સ પગાર કરો, કાં તો અમારે જે આ કામગીરીનું વેતન છે ને એનું તમે સમજો. અમે ઘડીએ ઘડીએ આવેદન પત્ર દેવા આવી, અમારા પત્ર ફાડી નાખી દેવામાં આવે અને કંઈ પણ એકે જાતની અમારી કોઈ.